નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Sandip Patel sir education ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે આજે ધોરણ 5 શિષ્યવૃત્તિ પરીક્ષા CET 2026માં ગણિત સજ્જતાના 30 દાખલાની સંપૂર્ણ સમજ દિવસ 19માં જોઈશું. તો દરેક બાળકો મારો વિડીયો શાંતિથી નિહાળજો. ચલો બાળકો, Sandip Patel sir એજ્યુકેશનમાં આવી જાઓ. દરેક બાળકો, CETની પરીક્ષા નજીક આવી રહી છે. દરેક બાળકો ઘણા બધા પતંગ ચકાયા છે, આનંદ લીધો છે, પરંતુ હવે આપણે પરીક્ષા પર ફોકસ આપીએ. મનોરંજન કરી દીધું છે બાળકો. ચલો તો આપણે 81મો દાખલો ધોરણ 5ની અંદર CETની અંદર જોઈએ. તો અહીંયા પહેલો દાખલો આપ્યો છે બાળકો કે જો કોઈ ઘનની બાજુનું માપ સેન્ટીમીટરમાં હોય તો તેના ઘનફળનો એકમ શું થાય? જો ઘન આપ્યું હોય એટલે જો સેન્ટીમીટર પણ ના આવે, કિલોમીટર, લીટર, મીટર પણ ના આવે, મીટર પણ ના આવે, તો આપણો જવાબ આવશે એ બરાબર ઘન સેન્ટીમીટર. ચલો બાળકો, બીજો દાખલો. આ દાખલો પરીક્ષાની અંદર પૂછાયો છે, તાર્કિક છે. એક પાત્રમાં એક લખોટી નાખતા 5 મિલી અને 9 સિક્કો નાખતા 9 મિલી પાણી ઉપર ચડે, તો પાત્રની અંદર 5 લખોટી અને 5 સિક્કા નાખીએ તો કેટલા મિલી પાણી ચડે? તો બાળકો અહીંયા 5 લખોટી કીધી, તો 5, એક લખોટી બરાબર 5 હોય તો પાંચે પાંચે 5 ગુણ્યા 5 કરીએ એટલે 25 મિલી પાણી આનું ચડે. એ રીતે 5 લખોટી નાખતા એટલે કે 9 લખોટી નાખતા 9 મિલી ચડે, તો 5 લખોટી નાખતા, આ 5 સિક્કા નાખતા કેટલું ચડે? તો 5 એકા 5, તો 25 અને 5નો સરવાળો કરીએ બાળકો તો 0 વધી 1 3, તો 30 મિલી પાણી ચડે. તો જવાબ આવશે એ બરાબર 30. ચલો બાળકો, એ રીતે ત્રીજો પ્રશ્ન. એક ટાંકીમાં 200 લીટર પાણી ભરેલું છે, જો તેમાંથી 10 લીટરના કેટલા ટીન ભરી શકાય? તો 200 લીટર હોય બાળકો, એને આપણે 10 વડે ભાગી દેવાના. કેટલા વડે ભાગવાના? 10. તો 10 દુ 20, 0 0 ઉપરથી 0 ઉતારે તો અહીંયા 0 મૂકી દઈએ એટલે કે 20 ટીન ભરી શકાય. તો જવાબ આવશે ડી બરાબર 20. દરેક બાળકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પરીક્ષા નજીક આવી રહી છે, દરેક બાળકો જોડાઈ જાઓ. બાળકો, 84માં એટલે કે ચોથો પ્રશ્ન પૂછાયો છે કે 5 રૂપિયાના એક સિક્કાનું વજન 9 ગ્રામ હોય તો 9 કિલોગ્રામ વજનના કેટલા સિક્કા છે? તો પહેલાં તો અહીંયા ગ્રામ આપ્યા છે ને અહીંયા કિલોગ્રામ આપ્યા છે, તો એને આપણે કિલોગ્રામના ગ્રામમાં ફેરવી દઈએ તો 9 કિલોગ્રામ બરાબર 9000 ગ્રામ થાય અને એક સિક્કા બરાબર 9 ગ્રામ થાય, એને આપણે ભાગી દઈએ તો 9 વડે, તો અહીંયા જો 9000ને 9 વડે ભાગીએ તો 1000 થાય. કેટલા થાય બાળકો? 1000. તો આપણે સિક્કા કેટલા જોઈશે? 1000 જોઈશે બાળકો. બાળકો, આ પ્રશ્ન પણ પૂછાયો છે, મોસ્ટ આઈએમપી, કે 3250 ગ્રામ, 85મો પ્રશ્ન, 3250 ગ્રામ બરાબર ખાલી જગ્યા કિગ્રા અને ખાલી જગ્યા ગ્રામ થાય. તો બાળકો, એક વસ્તુ યાદ રાખવાનું કે પાછળની જે ત્રણ સંખ્યા કરી 3250, એમાં જે પાછળની સંખ્યા કરી 3 એ આપણે ગ્રામમાં મૂકી દઈએ, એટલે કે અહીંયા 250 આવશે અને આગળની જે સંખ્યા થઈ એ 3 કિગ્રા થશે. તો જવાબ આવશે સી બરાબર 3 કિગ્રા 250 ગ્રામ.
બાળકો, 86માં આવા પ્રશ્નો પૂછાયેલા છે. આની એકદમ ઇઝી રીત છે. આપણે જોઈએ તો 20 સેન્ટીમીટર, 10 સેન્ટીમીટર, 6 સેન્ટીમીટર માપના લંબઘનની પેટીમાં 1 સેન્ટીમીટરના કેટલા સમઘન સમાય? તો બાળકો, 20 ગુણ્યા 10 ગુણ્યા 6, આ રીતે તમને માપ આપ્યું છે. અહીંયા સમઘનનું માપ 1 સેન્ટીમીટર એટલે કે ત્રણ બધી બાજુના માપ કેટલા હોય? એક એક, બરાબર? તો આના આપણે ગુણાકાર કરી દઈએ, 20 ગુણ્યા 10 ગુણ્યા 6, તો 20 ને 10 200, 200 6 1200. તો કેટલા સમઘન ગોઠવી શકાય? તો 1200. તો એ બરાબર 1200. બાળકો, 87મો પ્રશ્ન, એક કેરીના બોક્સમાં 18 નંગ કેરી હોય તો આ 25 બોક્સમાં કુલ કેટલી કેરી સમાય? તો બાળકો, એક વસ્તુ યાદ રાખવાનું કે 25 ગુણ્યા 18, આ બેનો ગુણાકાર કરો એટલે જવાબ મળી જાય. આપણે ડાયરેક્ટ ગુણાકાર કરીએ, 18 પંચા 90, વધી 9, 18 દુ 36, 36 ને 9 45, એટલે કે આપણો જવાબ આવશે બી બરાબર 450. બાળકો, આ પણ પ્રશ્ન પૂછાયો છે, મોસ્ટ આઈએમપી છે. 88મો કે એક આંબાવાડીમાં 300 આંબા હોય તો આવી 12 આંબાવાડીમાં કુલ કેટલા આંબા હોય? તો બાળકો, શું કરવાનું? ગુણાકાર જ કરવો પડે, બીજું કંઈ કરવાનું નહીં. 300 ગુણ્યા 12, આપણે ડાયરેક્ટ ગુણાકાર કરીએ, 12ને 0 વડે તો 0, 12ને 0 વડે 0, 12 તરી 3600, તો જવાબ આવશે સી બરાબર 3600. બાળકો, 89મો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયો છે કે કેરીના એક બોક્સનું વજન 12 કિગ્રા હોય તો આવા 12 બોક્સનું વજન કેટલું થાય? તો બાળકો, 12 કેરી, 12 કિલો કેરી અને 12 બોક્સનું વજન, આનો ગુણાકાર કરી દેવા. આપણે ડાયરેક્ટ ગુણાકાર કરીએ તો 12ને 2 વડે ગુણીએ તો 12 દુ 24નો ચોગડો વધી 2, 12 એકા 12, 12 ને 2 14, 144 કિલો વજન થાય. તો એ બરાબર જવાબ આવશે 144. બાળકો, આજે CET નવોદયની જે સ્પર્ધાત્મક પરીક્ષામાં એવું હોય છે કે તમે જેટલા ઝડપથી અને ટૂંકી રીતે દાખલા ગણો તો તમે સરળતાથી પરીક્ષામાં સારું રિઝલ્ટ મેળવી શકો છો. ચલો બાળકો, 90મો પ્રશ્ન કે કેરીનો એક બોક્સ 20 કેરી સમાય. જો કેરીનો એક ઢગલો 6000 કેરી હોય તો આવા કેટલા બોક્સ સમાઈ શકે? તો બાળકો, અહીંયા 6000 ભાગ્યા કેટલા કરવાના? 20, 0 0 જતા રહે. અહીંયા 600ના 2 વડે ભાગીએ બાળકો તો કેટલા આવે? 600ના અડધા 300. તો ડી બરાબર 300 બોક્સ સમાય. બાળકો, 91મો પ્રશ્ન પૂછાયો છે કે આપણે દર અઠવાડિયે 8 કિગ્રા કેરી ખાતા હોઈએ તો 56 દિવસમાં કેટલી કેરી ખવાય? તો બાળકો, 56 જે દિવસો ખરા એના અઠવાડિયે એટલે કે 7 વડે ભાગી દઈએ તો 8 સિત્તા 56, તો જવાબ આવ્યો 8. હવે એક અઠવાડિયામાં 8 કિલો, તો 8 ગુણ્યા 8 કરી દઈએ, 8 કિગ્રાના 8 અઠવાડિયા તો 64, તો 64 કિગ્રા કેરી ખવાય. બાળકો, આ પ્રશ્ન આઈએમપી છે, પૂછાયો છે.
બાળકો, આ વિડીયોની અંદર ઘણા બધા પ્રશ્નો મોસ્ટ આઈએમપી છે, પરીક્ષાની અંદર પૂછાયેલા છે. આપણે 92માં જોઈએ કે 1 ટન બરાબર 1000 થાય તો 12 ટન બરાબર કેટલું થાય? તો બરાબર બાળકો, 1 ટન બરાબર 1000, તો એ રીતે 12 ટન હોય તો 12ના આપણે 1000 વડે ગુણી દઈએ તો જવાબ આવશે 12 અને પાછળ 3 મીંડા મૂકી દેવાના, એકદમ ઇઝી રીત છે. જવાબ આવશે બી બરાબર 12,000 કિગ્રા. 93મો પ્રશ્ન, જો 100 રૂપિયાની 100 નોટો હોય તો કુલ કેટલા થાય? તો બાળકો, 100 રૂપિયાની 100 નોટો, તો બાળકે વસ્તુ યાદ રાખવાનું, 100 લખી દેવાના નહીં, 100ના પાછળ કેટલા મીંડા છે? તો 2, તો એ બે બે મીંડા ચડાવી દઈએ એટલે આપણો જવાબ મળી જાય સી બરાબર 10,000. બાળકો, આ પ્રશ્ન પણ એકદમ ઇઝી છે, ખાલી રકમ સમજો. 1000 વખત 100 લેતા કેટલા રૂપિયા થાય? 1000, તો આપણે 1000 લખી દીધા. એના કેટલા? 100 રૂપિયા લેતા, તો આ 100 રૂપિયા જે ખરા એના પાછળના બે મીંડા આપણે લગાવી દઈએ તો એટલા રૂપિયા થઈ જાય. તો એકમ દશક 100 હજાર 10,000 ને લાખ, તો આપણો જવાબ આવશે એ બરાબર લાખ. એકદમ ઇઝી પ્રશ્ન છે બાળકો. બાળકો, 95મો પ્રશ્ન પરીક્ષાની અંદર પૂછાયો છે કે એક બળદગાડું 1 કલાકમાં 3 કિમી અંતર કાપે તો 12 કિમી અંતર કાપવા માટે બળદગાડાને કેટલો સમય થાય? તો આનો ભાગાકાર કરી દેવાનો બાળકો. મોટી સંખ્યા પહેલાં ઉપર મૂકી દઈએ અને છેદમાં 3 મૂકી દઈએ તો 4 તરી 12, તો અહીંયા જવાબ આવશે સી બરાબર 4 કલાક. એ રીતે 96મો પ્રશ્ન, એક ટ્રેક્ટર 1 કલાકમાં 20 કિમી અંતર કાપે તો 90 કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગે? તો અહીંયા મિનિટની અંદર જવાબ આપ્યો છે 1 કલાક એટલે કે અહીંયા 90 ભાગ્યા 20, 0 0 જતા રહે, અહીંયા 4.5 એટલે કે 4 કલાક અને અડધો એટલે કે 30 મિનિટ. તો 6 ચોક 24, 4 કલાક એટલે અને વત્તા 30 મિનિટ, તો બરાબર 270 મિનિટ થાય. તો એ બરાબર 270. બાળકો, 97મો પ્રશ્ન પૂછાયો છે કે એક ટ્રક એક ફેરામાં 8000 કિગ્રા કેરીનું વહન કરતા હોય તો 4000 કિગ્રા કેરીનું વહન માટે કેટલા ફેરા જોઈએ? 40,000 માટે તો 40,000 ભાગ્યા 8000, 8 વડે ભાગી દેવાના, તો 0 0 0 3 વખત 0 જતી રહે તો 8 પંચા 40, તો જવાબ આવશે સી બરાબર 5. બાળકો, 98મો પ્રશ્ન પૂછાયો છે કે કેટલા 100 એટલે 1 કરોડ થાય? તો બાળકો, 1 કરોડ કરવા માટે પહેલાં આપણે સંખ્યા લખી દઈએ. એકમ દશક 100 હજાર 10,000 લાખ 10 લાખના કરોડ, બરાબર. હવે કેટલા 100? તો 100ના બે મીંડા આપણે બાદ કરી દઈએ તો આપણને જવાબ મળી ગયો 1 લાખ. તો 1 લાખ હોય એટલે 1 કરોડ રૂપિયા થાય. 1 લાખ 100 બરાબર 1 કરોડ થાય. તો આપણો જવાબ આવશે ડી. તો બાળકો, આપણો જવાબ આવશે સી બરાબર 1 લાખ. એ રીતે 99મો પ્રશ્ન, 55 માણસો બેસી શકે તેવી 10 બસોમાં કુલ કેટલા માણસો બેસી શકે? તો 55, સોરી હો બાળકો, 55 ગુણ્યા 10 તો 550 જવાબ આવે. કેટલો આવે? એ બરાબર 550.
બાળકો, 100મો પ્રશ્ન પૂછાયો છે, વિભાબેન પાસે કુલ 5 રિક્ષા છે. એક દિવસમાં 500 લેખે 5 દિવસમાં વિભા પાસે કેટલું ભાડું થાય? તો 500 ગુણ્યા 5 કરીએ તો બાળકો 2500 જવાબ આવે. કેટલો આવે? 2500. 5 દિવસનું ભાડું 2500 થાય બાળકો. તો અહીંયા એના પાસે કેટલી રિક્ષા છે? 5 રિક્ષા છે. એક રિક્ષાનું ભાડું 2500 હોય તો 0 5 ને 0, 5 5 25નો વધી 2, 5 2 10 ને 2 12, તો 12,500 રૂપિયા ભાડું તેને મળે. તો જવાબ આવશે એ. ચલો, એ રીતે 101મો પ્રશ્ન, એક મોટરકાર સરેરાશ 600 કિમી કલાકે 1500 કિમી અંતર કાપવા માટે કેટલો સમય લાગે? તો આ 150ને 150 ભાગ્યા 6 કરી દેવાના. તો અહીંયા 0 0 જતા રહે, અહીંયા 15 ને 6 એટલે કે 2.5, એટલે કે આપણો જવાબ આવશે 2.5 કલાક જેટલો સમય લાગે. ચલો, 102મો પ્રશ્ન બાળકો પૂછાયો છે કે 7 કરોડ એટલે કે 7,000ના પાછળ કેટલા શૂન્ય લાગે? તો સૌપ્રથમ તો 7 કરોડ આપણે લખી દેવાના. એકમ, દશક, 100, 1000, 10,000, લાખ, 10 લાખ ને કરોડ, બરાબર. એમાંથી આપણે 7,000 આપણે બાદ કરી દઈએ તો આ 7,000 ચેકી દીધા, તો કેટલા વધ્યા મીંડા? 1 2 3 4. તો આપણો જવાબ આવશે ડી બરાબર 4. બાળકો, આ પ્રશ્ન પૂછાયો છે, તોતાપુરી કેરીનો 1 કિગ્રાનો ભાવ 40 રૂપિયા હોય તો 280 રૂપિયામાં કેટલા કિલો કેરી મળે? તો સૌપ્રથમ બાળકો 280 મોટી સંખ્યા લખી દેવાની અને 4 વડે ભાગી દઈએ તો 0 0 જતા રહે, 7 ચોક 28, તો બી બરાબર આવશે 7 કિગ્રા. બાળકો, 104મો પ્રશ્ન, કેસર કેરી 1 કિગ્રાનો ભાવ 150 હોય તો 8 કિગ્રા કેરી ખરીદવા કેટલા રૂપિયા ચૂકવવા પડે? તો બાળકો, 1 કિલો કેરીનો ભાવ 150, તો 8 કિલો ખરીદવી હોય તો 150ના બાળકો આપણે 8 વડે ગુણી દઈએ તો 0 8 પંચા 40 વત્તા 4, 8 ને 4 12, તો 1200 રૂપિયા. સી બરાબર 1200 રૂપિયા થાય. બાળકો, 105મો પ્રશ્ન અટપટો છે, પરીક્ષાની અંદર પૂછાય છે, 1 કિલો કે હાપુસ કેરી વેચતા 20 રૂપિયા ફાયદો થયો, તો 1 કિલોગ્રામના 60 લેખે તેને 360 રૂપિયા કેરી વેચતા કેટલા ફાયદો થાય? તો સૌપ્રથમ તો 360 આપ્યા છે બાળકો, એને આપણે 60 વડે ભાગી દઈએ એટલે આપણે કિલો કેરી મળી જાય. કેટલા કિલો છે? 0 0 જતા રહ્યા, 6 6 36, એટલે કે 6 કિલો હતી. તો 1 કિલોએ 20 રૂપિયા ફાયદો થયો તો 6 કિલોએ કેટલા રૂપિયા થાય? તો બાળકો 120 રૂપિયા ફાયદો થાય, તો ડી બરાબર 120 રૂપિયા. 106ઠો પ્રશ્ન, રવિ પાસે 500 રૂપિયાનો ચોથો ભાગ કેરી હાપુસ કેરી ખરીદે છે, તો કેટલા રૂપિયા હાપુસ કેરી ખરીદી હશે? તો 500ના આપણે ચોથો ભાગ એટલે 500ના આપણે કેટલા વડે ભાગવાના? 4 વડે. તો 5 4 એકા 4, 1 0, તો 4 2 8, અહીંયા 2 વધ્યા, ઉપરથી 0 ઉતાર્યો એટલે 5 ચોક 20, 0 0, તો 125 રૂપિયા થાય. તો બી બરાબર 125.
ચલો બાળકો, 107મો પ્રશ્ન. રકમ લોબી છે પરંતુ ગણવાની રીત એકદમ ઇઝી છે કે મુસ્કાન પાસે 600 રૂપિયા છે. કેટલા છે? 600. એના ત્રીજા ભાગની કેરીને તે લંગડો ખરીદે છે, તો આનો ત્રીજો ભાગ કરી દઈએ તો 3 વડે ભાગી દઈએ તો અહીંયા આવશે જવાબ 200. તો 200 રૂપિયાની તે લંગડો ખરીદે છે, તો તેને કેસર કેરી ખરીદવા માટે જો 1 કિલો કેરીનો ભાવ 40 રૂપિયા હોય તો કેટલા કિલો કેરી ખરીદે? તો 600માંથી 200 બાદ થાય, 600 ઓછા 200 તો કેટલા વધે? 400. તો બાળકો, આજે 400 રૂપિયા ખરા એની કેસર કેરી ખરીદે તો એને 40 વડે આપણે ભાગી દઈએ તો જવાબ આવશે 10. તો 10 કિલો કેરી તે ખરીદે તો જવાબ આવશે સી. બાળકો, 108મો પ્રશ્ન, આના જેવો પ્રશ્ન બીજો પૂછાઈ શકે છે. એક તરબૂચની કિંમત 80 રૂપિયા છે, તો એક રિક્ષામાં 200 તરબૂચ હોય તો કેટલા રૂપિયા તરબૂચની કિંમત થાય? તો શું કરવાનું? આનો ગુણાકાર કરી દેવાનો, 200 ગુણ્યા 80, તો 0 0 8 8 દુ 16, એટલે કે 160 ઉમેરી દઈએ આમાં તો ડી જવાબ આવશે 16,000 રૂપિયા થાય. બાળકો, 109મો પ્રશ્ન પૂછાયો છે, મોસ્ટ આઈએમપી છે પરીક્ષાની અંદર. હકીમભાઈએ કલમી આંબો નવો છોડ ખરીદવા માટે 25,000ની લોન લીધી. તેને એક વર્ષમાં 26,400 રૂપિયા પાછા ચૂકવ્યા, તો દર મહિને કેટલા રૂપિયા ચૂકવ્યા? તો એક વર્ષના મહિના કેટલા થાય બાળકો? 12. તો આપણે 26,400ના કેટલા વડે ભાગવાના? 12 વડે. કેટલા વડે? તો 12 દુ 24, 2 વધ્યા અહીંયા 4, 12 દુ 24, 0 0 ઉપરથી 2 0 ઉતારીએ તો અહીંયા પાછળ પણ 2 0 મૂકવી પડે, તો જવાબ આવશે એ બરાબર 2200. બાળકો, આ પ્રશ્ન મોસ્ટ આઈએમપી છે, ખરેખર પરીક્ષાની અંદર પૂછાવા લાયક છે. આના જેવો ગમે તે પૂછાઈ શકે. જ્યારે કેસર કેરી, આ કેરીના માંથી રસ કાઢવામાં આવે ત્યારે રસનું વજનનો લગભગ 1/3 ભાગ જેટલું નીકળે. તો 9000 કિગ્રા કેરી હોય, તો મારા પાસે 9000 કિગ્રા કેરી હોય તો એનો ત્રીજો ભાગ કેટલા કિલો કેરીનો રસ નીકળે? તો 9000નો ત્રીજો ભાગ કરીએ, 3 તરી 9, એટલે જવાબ આવશે 3000. કેટલો આવશે? તો ડી બરાબર 3000. તો આ હતા બાળકો આપણે 30 દાખલા જે ગણિતની અંદર પૂછાય એવા સીઈટીની અંદર મોસ્ટ આઈએમપી 30 માર્ક્સ માટેના. તો દરેક બાળકો, મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન દબાવો, જેથી રોજ તમને નવા નવા વિડીયોનું નોટિફિકેશન મળતું રહે. તો પરીક્ષા નજીક આવી રહી છે, તો બાળકો મારા યુટ્યુબ ચેનલમાં જરૂરથી જોડાવજો. તમારો આભાર, તમે મને સાથ સહકાર આપવા બદલ. આવજો, કાલે મળીએ ફરીથી.